લીંબડી ખાતે ઔદ્યોગિકરણ તાલીમ સંસ્થાનું રૂપિયા 7 કરોડના ખર્ચે નવીનીકરણનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઔદ્યોગિક તાલીમ સેન્ટરનું ભૂમિપૂજન લીંબડી ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કિરીટસિંહ રાણાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કૃપાબેન પંડ્યા, દિવ્યરાજસિંહ જાડેજા, દલસુખભાઈ ચૌહાણ, ચતુરભાઈ પટેલ, નટુભા ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
સુવિધા સાથે આ નવું બિલ્ડિંગનું ભૂમિપૂજન થઈ રહ્યું છે. એવા પ્રસંગે જેમણે વાત કરી એવા ગુજરાત ગૌણ સેવા પસંદગીના પૂર્વ ચેરમેન અને મારા જિલ્લાના આપણા સૌ માટે આનંદનો દિવસ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે. જેમ હમણાં પ્રકાશભાઈ વાત કરી, રાજ્ય સરકાર વતી આપણા સંસદીય સચિવ આપણા પૂનમભાઈ મકવાણા, એ પણ શ્રમ અને રોજગાર વિભાગના સંસદીય સચિવ છે. એમાં એમની સાથે મિટિંગમાં જવાનું થાય, કામકાજ માટે ડિપાર્ટમેન્ટના જવાનું હોય. માન્ય દિલીપભાઈ ઠાકોર, એ પણ આપણા કેબિનેટ મંત્રી છે અને આ રાજ્યના ખૂબ ઉત્સાહી અને જેને કહે કે તાત્કાલિક નિર્ણયો અને ઝડપી સરકારના નિર્ણયને એકદમ વાચા આપવી એવા રાજ્યના લોકપ્રિય અને લાડીલા એવા માન્ય વિજયભાઈ રૂપાણી સાહેબ. સતત આમ તો નરેન્દ્રભાઈ, આનંદીબેન એમ આપણા મુખ્યમંત્રી ગણતા જઈએ તો સતત 15 વર્ષથી.